મહેસાણા જિલ્લામાં છ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. મહેસાણા જિલ્લામાં રાત્રે ધોધમાર વરસાદ થયો. વિજાપુરમાં મોડી રાતથી અનરાધાર છ ઇંચથી વધુ વરસાદ નોંધાયો. આ તરફ વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. વિજાપુર વિસનગર રોડ પરના અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ ગયા. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી ઉપર સવાલો ઊભા થયા છે. મનોજ યોગી સંવાદદાતા આ મુદ્દા પર વાતચીત માટે લાઈવ જોડાઈ ગયા છે. મનોજ, જે પ્રકારે અવિરત વરસાદ, સાર્વત્રિક વરસાદ અને જેના કારણે ઘણી મુશ્કેલીનો સામનો ત્યાંના સ્થાનિકો કરી રહ્યા છે. ક્યાંક અંડરપાસમાં પાણી ભરાઈ ગયા, ક્યાંક રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે. આ વરસાદને કારણે એ વિસ્તારની, એ વિજાપુરની શું સ્થિતિ છે જાણીએ અને ત્યાંના સ્થાનિકો કેવી હાલાકી ભોગવી રહ્યા છે.
જે સંજીવની વાત કરીએ તો આપણે જે મહેસાણા જિલ્લાની વાત કરીએ તો મહેસાણા જિલ્લાની અંદર જે વિજાપુર તાલુકો છે તેની અંદર જે મોડી રાત્રે જે વરસાદ થયો હતો, જે છ ઇંચ જેટલો વરસાદ થયો.
વરસાદ થયો હતો, જે છ ઇંચ જેટલો વરસાદ થયો હતો અને જે આજુબાજુના જે નીચાણવાળા વિસ્તાર છે, જે એક અંડર પાસ છે વિસનગર વિજાપુર રોડ ઉપર, એ પણ આખો પાણીમાં ગરકાવ થયો હતો. અને જે પ્રમાણે આપણે વાત કરીએ વિજાપુરની, તો વિજાપુરની અંદર જે અનાધાર છ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે તેને લઈને જે જનજીવન ઉપર અસર પડી છે અને જે આજુબાજુના નીચાણવાળા વિસ્તાર છે, જે ટીબી રોડ છે, પેલી સોનીવાડા છે, તો બધા આગળ ઠેર ઠેર પાણી ભરાયા હતા. અને બીજી વાત કરીએ તો જે મહેસાણાની અંદર પણ જે સામાન્ય વરસાદ થયો હતો, ધીમી ધારથી વરસાદ થયો હતો, એમાં પણ જે તંત્રનું પ્રી મોન્સૂન કહેવાય છે તેના ઉપર ઘણા સવાલ ઉભા થયા હતા. અને કડીમાં પણ વારંવાર જે અંડરપાસ છે, જે છ રોડ ઉપર આવેલો છે, તે પણ વારંવાર અહીંયા જે ભરાઈ જાય છે અને લોકોને ભારે હાલાકી તેમજ વાહન તેમજ જે સ્કૂલમાં વિદ્યાર્થીઓ જાય છે તેમને ઘણી પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
બિલકુલ, ધન્યવાદ મનોજ જાણકારી બદલ. તો જે પ્રકારે મહેસાણા જિલ્લામાં રાત્રે વરસાદ થયો, વિજાપુરમાં મોડી રાત્રે અનરાધાર છ ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો અને ખાસ કરીને વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા.